નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભુવાઓની માયાજાળની અંદર લોકો ફસાઈ જતા હોય છે. ભુવાઓ ન જાણે કે કેવી લોભામણી વાતો કરતા હોય છે, તો આમ જનતા એમની વાતોમાં ફસાઈ જતી હોય છે. એવો જ એક ઢોંગી ભુવો સાયબર સેલના સકંજામાં આવી ગયો છે. વાત જાણે એમ છે કે સુરતની અંદર સતત આ ત્રીજો એવો બનાવ બન્યો છે કે ઢોંગી બાબા લોકોની જોડે સાયબર ફ્રોડ કરતા હોય છે અને એમને છેતરીને રૂપિયા ચાઉ કરી જતા હોય છે. એક એવો જ એક ભૂવો સાયબર સેલે પકડીને એને રિમાન્ડમાં લીધો છે. ઘરમાં ખરાબ સાત આત્મા અને દટાયેલું સોનું કાઢવાના ચક્કરમાં રૂપિયા 15 લાખ ચાઉ કરી ગયો ઢોંગી બાબો. ફેસબુક ઉપર જાહેરાત મૂકીને બિછાવાતી જાળમાં રૂપિયા 15 લાખ ચાઉ કરી જનારો ઢોંગી બાબા સાયબર સેલના હાથે રાજસ્થાનથી ઝડપાયો. અડાજણમાં રહેતા રાજેશભાઈ ભાટપોરની કંપનીમાં જોબ કરે છે. ઓક્ટોબર 2022માં ફેસબુક એકાઉન્ટમાં શૈલેન્દ્રનાથ અઘોરી તાંત્રિકનું એકાઉન્ટ જોવા મળે છે. એકાઉન્ટ જોવાની સાથે એમને સંપર્કમાં લેવામાં આવે છે. કોલ રિસીવ કરે છે સામે ઢોંગી બાબા. પોતાનું નામ મુનીશ કુમાર વિશ્વનાથ બતાવે છે. તેને રાજેશભાઈને વાતોમાં ભોળવીને, વાતોમાં ફસાવીને એમને પોતાની માયાજાળમાં ફસાવે છે અને પછી ખેલ શરૂ થાય છે. ઢોંગી બાબા એમને તાંત્રિક વિધિ કરવાના નામે વાતો કરે છે. ઢોંગી બાબા તાંત્રિક વિધિ કરવાના નામે એમના ઘરે જાય છે. જ્યારે રાજેશભાઈ એમનો સંપર્ક કરે છે ત્યારે ઢોંગી બાબાએ એમને એવું કહેલું કે હું ઉજ્જૈનથી બોલું છું. ઉજ્જૈનનું લોકેશન આપે છે. આમની વાતોમાં આવીને તાંત્રિક વિધિ કરવા માટે ઢોંગી બાબા એમના ઘર સુધી પહોંચે છે. ઘર સુધી પહોંચ્યા પછી આ ઢોંગી બાબા પોતાની માયાજાળની અંદર આ ગરીબ લોકોને દુઃખ અને દર્દની અંદર જે લોકો આવેલા છે એમને છેતરવાનું કામ કરે છે.
તો હવે એ તાંત્રિક રાજેશભાઈના ઘરે એવું કહે છે કે તમારા ઘરની અંદર સોનું દટાયેલું છે, તો એને કાઢવા માટે 108 બકરાની બલિ ચડાવવી પડશે, જેનો ખર્ચો થશે 15 લાખ રૂપિયા. અનેક અનેક ખર્ચાઓ બતાવીને એમની જોડેથી પૈસા ખેંચવાનું કામ આ ઢોંગી બાબો કરતો હોય છે. એમની વાતોમાં આવીને ધીરે ધીરે કરીને 15 લાખ રૂપિયાની ઉચાપત કરે છે આ ઢોંગી બાબો. જ્યારે આ તાંત્રિક વિધિ કર્યા પછી એનો સંપર્ક કરવામાં આવે છે તો એ ફોન રિસીવ કરવાનું બંધ કરે છે. તો આની તપાસના ભાગરૂપે પીઆઈ હરિયાના માર્ગદર્શન હેઠળ સાયબર સેલની ટીમ તપાસ અર્થે ઉજ્જૈન અને રાજસ્થાન પહોંચે છે. રાજસ્થાન પહોંચતાની સાથે જ ત્યાં ઢોંગી બાબો મુનીશ કુમાર વિશ્વનાથ ભાર્ગવ અને તેનો સાગરીત મનોજને પકડી પાડવાનું કામ આ ટીમ કરે છે. અને એના પહેલા કેટલા લોકો જોડે આ ઢોંગી બાબાની વિધિથી છેતરપિંડી કરવામાં આવી છે, આવા કાર્યો કેટલા લોકો જોડે કર્યા છે, એની તપાસ માટે રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે આવા ઢોંગી બાબાઓની ઉપર શું કાર્ય થાય છે. શું ઢોંગી બાબાઓ દિવસે દિવસે વધી રહ્યા છે? સુરતની અંદર તો આવા બનાવો ઘણી વખત બહાર આવતા હોય છે. તો આ ઢોંગી બાબાઓને પકડી પકડીને જેલના હવાલે કરવાનું કામ આ પોલીસ ક્યારે કરે છે? સુરતની અંદર હજુ પણ આવા ઢોંગી બાબાઓ પોતાની તાંત્રિક વિધિ બતાવવા માટે ડુપ્લિકેટ ભુવાઓ બનીને બેઠા છે. તો આની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી લોક માંગ પણ ઉઠવા પામી છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.